નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે જિલ્લા વિકાસ અધિકારીને એક સ્ફોટક પત્ર લખ્યો છે, જેમાં તેમણે જણાવ્યું છે કે મોક્સી ગામના સરપંચ અને તલાટી સહિત તેમના મળતિયાઓ દ્વારા પંચાયતના વહીવટમાં ગેરરીતિ આચરવામાં આવી છે અને એટલું જ નહીં, પરંતુ આ કસૂરવાર અધિકારીઓ સામે તટસ્થ તપાસ કરવાની માંગણી પણ કરી છે. કેતન ઇનામદારના આક્ષેપ અનુસાર પંચાયતના બેંક એકાઉન્ટની ડિટેલમાં સરપંચ, તલાટી અને મળતિયાઓના નામના ચેકો ઉપાડીને ગંભીર રીતે ગેરવહીવટ કર્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. એટલું જ નહીં, પરંતુ લેખિત આક્ષેપમાં વેરા પાવતીમાં સરપંચ, તલાટીઓના અંગત વ્યક્તિઓના વેરા ઓછા કાપીને ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકોને મોટી રકમની પાવતી ફાળવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ધારાસભ્ય કેતન ઇનામદારે જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરાને અંગત રસ લઈને વહીવટ કરતા આ સરપંચ અને તલાટીઓની ઉચાપતની તપાસ કરીને કસૂરવારો સામે કાયદાકીય તટસ્થ કાર્યવાહી કરવાની માંગ પણ કરવામાં આવી છે. એટલું જ નહીં, પરંતુ સાવલીના સામંતપુરા ગામમાં બોગસ ખેડૂતોએ જે રીતે ગેરવહીવટ કર્યો છે એની માટેના જવાબદાર અધિકારીઓ સામે પણ કાનૂની કાર્યવાહી થવી જોઈએ એવી માંગ સાથે સાવલીના ધારાસભ્યએ પોલીસનું શરણું શોધ્યું છે. આમ સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારના આ લેટર બોમ્બને કારણે રાજકીય ક્ષેત્રમાં ભારે ચર્ચા જાગી છે. Bureau report, Nation Plus News, Savli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.